અગત્યના સમાચાર મળી રહ્યા છે બનાસકાંઠામાંથી. લાખણી તાલુકાના નાની એરફોર્સમાં ખોરાક અને પાણી માટે ટળવળતી નીલગાયો. પાણી અને ઘાસચારો ન મળતો હોવાને લઈ લાખણી મામલતદારને રજૂઆત કરવામાં આવી. જીવદયા પ્રેમીઓ દ્વારા આવેદનપત્ર આપી મામલતદારને રજૂઆત કરાઈ. નાની એરફોર્સ વિસ્તારમાં 5000 જેટલા પ્રાણીઓને વસવાટ છે.
આજે અમે મામલતદાર ઓફિસ આવેદનપત્ર આપવા આવ્યા હતા કે નોણી એરફોર્સમાં છેલ્લા 20થી 25 દિવસમાં નોણી, ઝાકોલ, કમોડા, કમોડી એ બાજુના જે ગોમડા છે, ગોમડી, આ બધા પોચ ગોમોનો 1992માં જમીન સંપાદન થયેલી છે એરફોર્સમાં. અને ત્યાં એ વખતે ત્યાં તળાવો અને આ બધું જંગલી એ વિસ્તાર હોવાના લીધે ત્યાં ગાયો અને નીલગાયોનું બહુ મોટા પ્રમાણમાં હતી. એના બાદ સરકારે ત્યાં આજુબાજુ 8 ફૂટનો વંડો કરી દીધો અને એના લીધે એનું રેસ્ક્યુ થયું નહીં. અને ત્યાંની સંસ્થાઓ, જીવદયા પ્રેમીઓ ગાયોને અને નીલગાયોને જે ઘાસચારો બીજું એના પ્રમાણમાં આપતા હતા, પણ હવે આ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના ત્યાં જે સરકારી કર્મચારીઓ છે એ લોકો દ્વારા તેમાં છેલ્લા 20 દિવસથી પાણી બંધ કરી દેવામાં આવ્યું છે. ત્યાં ઘાસચારો મળતો નથી. આ બાબતે ત્યાં એસડીએમ, અહીંના જે સરકારી કર્મચારી છે એ બધે ત્યાં સ્થળ વિઝિટ કરેલી છે, તેમ છતાં હજુ સુધી ત્યાં કોઈ પ્રશ્નનું નિરાકરણ આવ્યું નથી. તો અમે બધા લાખણી તાલુકાના જીવદયા પ્રેમીઓ સાથે મળી અને
ખેંગાર ચૌહાણ, GTV news, બનાસકાંઠા.